Hello YouTube family, કેમ છો ફેમિલી? આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફેમિલી, આજ આપણે જવાનું છે એ તમને નહીં કહું, ડાયરેક્ટ ના જઈને તમને બતાવું. તો ચાલો આપણે નીકળીએ. તો ફેમિલી, હું અત્યારે પહોંચી ગયો છું ગોપનાથ, તમે જોઈ શકો છો. અને આ શ્રાવણ મહિનો શરૂ છે ને એટલે શણગારેલું હોય ને એ રીતે લાઇટિંગ બધું મૂકેલું છે. અને આપણા ભાઈ જો આવતા વેત પહેલા દર્શન કર્યા વગર ચા લઈ આવ્યા. પી લઈ ચા, દર્શન કર્યા વગર પહેલા ચા લઈ આવ્યા. જો ફેમિલી, હવે જઈએ આપણે મંદિરના દર્શન કરવા. તો જઈએ હવે દર્શન કરવા. ફેમિલી, અમે આવી ગયા છીએ મંદિરે અને હવે જઈશું અંદર દર્શન કરવા. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે જઈએ છીએ મંદિરના દર્શન કરવા. ફેમિલી, અમે કરી લીધા છે દર્શન અને અત્યારે જો અહીંયા શિવલિંગની ઉપર જળ અર્પણ કરે છે. હેલો ફેમિલી, તો ફેમિલી તમે મંદિરનો નજારો તો જોઈ જ લીધો છે, એકવાર આ નજારો પણ જોઈ લ્યો. કારણ કે ગોપનાથમાં આવો ને એટલે આજ તે એક બહુ મસ્ત પ્રખ્યાત છે. કારણ કે જો આ સણ નાખીને કબૂતર માટે સ્પેશિયલ સણ નાખવામાં આવે છે. અત્યારે તો બધા ઉપર છે, જે બધા નીચે આવીને આ સણ ખાય છે અહીંયા. તો ફાઇનલી ફેમિલી, અમે હવે જઈએ છીએ દરિયે નીચે. આ બધા આપણી ટોળી છે જો એક સાથે બધું. તો ફેમિલી, અમે આવી ગયા છીએ હવે નીચે દરિયે, કારણ કે ગોપનાથ આવો ને દરિયે ન આવે એવું બને તો નહીં જ તે. અને જો દરિયામાં ખાટલા પડ્યા એવું લાગે છે, પાણી બધું આવી, આ બધામાં પાણી આવી જાય છે. આ બધું છે ને એ બધામાં પાણી આવી જાય છે. અહીંયા જે આ બધી દુકાન છે ને ત્યાં અંદર સુધી પાણી આવી જાય આ બધું. ફેમિલી બધું બરાબર છે, પણ જે આ વસ્તુ છે ને આ બહુ ખરાબ લાગે છે. કારણ કે માતાજીની શ્રદ્ધા એક બાજુ હોય, કારણ કે આ બધું જે શ્રદ્ધા અને વિશ્વાસના નામે જે આ બધા નાળિયેર ને શ્રીફળ ને બધું જે આ કચરાની જેમ બધું પડ્યું હોય ને બહુ ખરાબ લાગે છે. કારણ કે આવી પવિત્ર જગ્યા ધામ હોય ત્યાં આવી વસ્તુ બધી સારી ન લાગે.
ફેમિલી, આ જે બધું પડ્યું છે બધું પાછળ આ બધું આ કચરો છે ને એ બધો કચરો તો બધું ઠીક છે, પણ જે આ ભગવાન જો તમે જોઈ શકો છો આ માતાજીની મૂર્તિ ને બધું આમ કચરા ના પડ્યું હોય ને એની જેમ બધું આમ પડ્યું છે યાર, આમ ખરાબ દેખાય બહુ ઘણું. અને હવે લઈ આવીએ પ્રસાદી, પછી મળું તમને. હવે પ્રસાદી લેવા આવી ગયા છે અને લઈ લીધી પ્રસાદી. હવે જમીન પછી મળું તમને. ફેમિલી, અમે હવે દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને તડકો પણ બહુ થઈ ગયો છે, એટલે અમે હવે નીકળવાના છીએ ઘર બાજુ. અને ઘર બાજુ જતા પહેલા છે ને રસ્તામાં એક બીજી જગ્યા આવે છે, તો પહેલા ત્યાં જવાના છીએ. તો મળીએ આપણે સીધા ત્યાં, ત્યાં સુધી બાય બાય. તો ફેમિલી, અમે પહોંચી ગયા છીએ મસ્તારામ. પબ્લિક તો ઓછું છે અહીંયા. આ છે મસ્તારામ. આવી ગયા છે એ સૌથી ઊંચી જગ્યા પર. તમે જોઈ શકો છો બધા અહીંયા ઉભેલા છે. અમે હવે અહીંયાથી દરિયે ફરીને નીકળીએ છીએ પાછા, કેમ કે બહુ મોડું થઈ ગયું, એટલે હવે અમે નીકળીએ છીએ રિટર્નમાં પાછા. આપણા બે ગયા ફ્રેન્ડ જો ફેમિલી. તો ફેમિલી, હવે આપણે અહીંયા મસ્તારામ ઘરે આવીને ફરી લીધા અને હવે જઈએ છીએ, તો મળીએ આગળ. હેલો ફેમિલી, તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ હતી. જો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર અને કમેન્ટ કરી નાખજો અને આપણે મળીએ કાલ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.